નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે અંગ્રેજી, તેમાં પેલા સેમેસ્ટરમાં યુનિટ પહેલું, આ યુનિટનું નામ છે smile please. આ યુનિટના આપણે પાઠ સમજૂતીની માહિતી મેળવીશું. તેની અંદર જેટલા પ્રશ્નો આવેલા છે તેમના જવાબોનું સોલ્યુશન જોશું. વિદ્યાર્થી મિત્રો, યુનિટ 1 છે તેના આપણે ભાગ 3 પાડેલા છે, તેમાં ભાગ 1ની સમજૂતી મેળવીએ. હવે આપણે આ વિડીયોની અંદર ભાગ 2ની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 5 વિષય છે અંગ્રેજી, તેમાં યુનિટ પહેલું reading. Read the passage and answer the question. અહીં જે ફકરો આપેલો છે જે આપણે વાંચી અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ. Fun facts about smiling. Smile એટલે સ્મિત, હસવું. There are 19 different type of smile, but only six occur when we have a good time. 19 એટલે 19, સ્માઇલ એટલે સ્મિત. તો અહીં શું કહ્યું છે કે હાસ્યના 19 વિવિધ પ્રકાર હોય છે, પણ જ્યારે આપણે આનંદમાં હોઈએ ત્યારે કેટલા? 6, એટલે કે ત્યારે 6 પ્રકાર ફક્ત જોવા મળે છે. Smiling can boost your immune system, એટલે કે હસવાથી તમારું રોગ પ્રતિકાર તંત્ર મજબૂત બને છે, ઇમ્યુન સિસ્ટમ સારી બને છે. Smiling relieves stress and it is good for health, કે દુઃખી થવા કરતાં હસવું વધુ સહેલું છે. Smiling relieves stress and it good for health, એટલે એવું કહે છે કે હસવાથી તાણ ઓછો થાય છે અને તે તમારું સ્વાસ્થ્ય માટે સારું છે. It is easier to smile than to frown, એટલે કે દુઃખી થવા કરતાં હસવું વધુ સહેલું છે. It takes 13 muscles to smile and about 47 to frown. હસવા માટે 13 સ્નાયુઓ ઉપયોગ થાય છે અને દુઃખી થવા માટે લગભગ 47 સ્નાયુઓ.
Babies are born with the ability to smile. બાળકો હસવાની ક્ષમતા સાથે જન્મે છે. Smile like a baby. એક બાળકની જેમ હસો. તો ચાલો જોઈએ પ્રશ્નોના જવાબ. પેલો પ્રશ્ન છે, How should we smile? તો તેના જવાબમાં આવશે, We should smile like a baby. શું કહ્યું છે કે એક બાળકની જેમ હસો. બીજો પ્રશ્ન, Find similar word for various. તો તેનો અર્થ થશે ડિફરન્ટ, સમાન અર્થ. ત્રીજો પ્રશ્ન, How many types of smile are there? કે સ્મિત કેટલા પ્રકારનું હોય? તો કે there are 19 types of smiles, એટલે કે હાસ્યના 19 વિવિધ પ્રકાર હોય છે. ચોથો પ્રશ્ન, List out three benefits of smiling. તો ચાલો જોઈએ. Smiling release stress. Smiling can boost our immunity system અને smiling is good for health. તમારા સ્વાસ્થ્ય માટે સારી છે. પાંચમો પ્રશ્ન, Smiling can boost your immune system. શું કહ્યું કે હસવાથી તમારું રોગ પ્રતિકારક તંત્ર મજબૂત બને છે. તો આ વાક્ય સાચું છે કે ખોટું? તો કે સાચું છે, માટે ટ્રુ. ત્યાર પછી Fill in the blanks with the feeling given in the mood meter. તો ઉદાહરણમાં આપણને એક આપેલું છે વાક્ય, When you meet your friends, you feel. તો તમે કેવો અનુભવ કરો? તો કે આપણે ખુશ હોય મિત્રને મળવા માટે, તો હેપી. તેવી જ રીતે બીજું વાક્ય, When you lose your favourite thing, you feel sad. ત્યાર પછી When you go to a temple, you feel. તમે મંદિરે જાઓ તો ત્યાં તમે કેવો અનુભવ કરો? તો કે કામ, એટલે કે તમે અહીંયા શાંતિનો અનુભવ, શાંત વાતાવરણ, મંદિરે જાઓ ત્યાં એટલે તમે શાંતિનો અનુભવ કરો. ત્યાર પછી When you do not study for test, you feel worried, એટલે કે ચિંતાતુર, ચિંતાગ્રસ્ત. ત્યાર પછી પેલું વાક્ય, When you get gifts, you feel happy.
When you play with your friends, you feel happy. When someone scold you, you feel sad. ત્યાર પછી ચોથું વાક્ય, When you have lots of work, you feel worried. એટલે કે આપણે ઝાઝું બધું વર્ક હોય, લોટ્સ ઓફ વર્ક હોય, તો આપણે કેવો અનુભવ કરીએ કે આપણે ચિંતા થાય કે આ ક્યારે પૂરું થશે એમ. ત્યાર પછી પાંચમું વાક્ય, When your friends does not help you, you feel. તમને તમારા મિત્ર હોય તે તમને મદદ ન કરે તો તમને કેવો અનુભવ થાય, કેવું ફીલ થાય? તો કે આપણે દુઃખી થાય, માટે સેડ. ત્યાર પછી writing. Write five sentence about your happy moments, happiness with the help of questions below. તો ચાલો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં ક્લૂઝ એટલે કે કંઈક સૂચન કરેલું છે, તો ચાલો જોઈએ. પેલું છે, What makes you happy? અહીં આપણને પ્રશ્ન પૂછ્યો છે, શું તમે ખુશ છો? તો તેનો જવાબ આપણે જોઈએ. I am happy when I am at school with my friends. ત્યાર પછી બીજો પ્રશ્ન, Who makes you happy? તો તેનો જવાબ જોઈએ, My friends and my family make me happy. ત્યાર પછી, Where do you feel happy? I feel happy when I am at garden where I have fun. ત્યાર પછી ચોથો પ્રશ્ન, When do you become happy? I become happy when I go for tour with my friends. ત્યાર પછી છેલ્લી આપને સૂચના આપેલી છે કે How can we be happy? તો we can be happy we helping others. ત્યાર પછી લેંગ્વેજ ફંક્શન. તો ચાલો જોઈએ. Write words with the help of given example. અહીં આપણને એક્ઝામ્પલ આપેલું છે, તે પ્રમાણે આપણે એકવચન અને બહુવચન છે તો તેના આપણે સ્પેલિંગ એટલે કે વર્ડ્સ લખવાના છે, શબ્દો લખવાના છે. તો ચાલો જોઈએ, એકવચનનો ઉપયોગ ક્યારે થાય અને બહુવચનનો ઉપયોગ ક્યારે થાય. અહીં આપણને એક બિલાડી આપેલી છે, તો માટે અ કેટ છે કે કોઈ પણ કોઈ વસ્તુ, પક્ષી, પ્રાણી કે માણસ એક હોય તો તે એક વચનમાં છે, તેથી તેના પહેલા એટલે કે જે વર્ડ હોય, શબ્દ હોય, તેની આગળ એ કે એન મૂકવામાં આવે છે, એન મૂકવો જોઈએ.
હવે એન ક્યારે મૂકવામાં આવે? તો ચાલો જોઈએ. અહીંયા આપણે વર્ડની આગળ એ મૂકીએ અને એ ક્યારે મુકાય અને એન ક્યારે મુકાય એ આપણે જોવાનું છે. તો ચાલો જોઈએ. એન ક્યારે મુકાય? કે જે શબ્દની પહેલા સ્વર એ, ઈ, આઈ, ઓ, યુ આવેલા હોય. અહીંયા કેટ આપેલું છે તો અહીં સ્વર છે નહીં, આ તો વ્યંજન છે. અહીં સ્વર આપેલો હોય, માનો કે અહીં એપલ આપેલું હોય તો એપલની આગળ એ ન લાગે, શું લાગે? એન લાગે. તેવી જ રીતે એલિફન્ટ આપેલું હોય તો એલિફન્ટમાં ઈ આવે તો એ સ્વર ગણાશે. એ, ઈ, આઈ, ઓ, યુ માટે તેમની આગળ એન આવશે. અ લેમ્પ, એલ છે તે વ્યંજન છે માટે અહીં એ આવશે. હવે બહુવચન કરીએ તો કઈ રીતે કરવાનું? તો ચાલો જોઈએ. કોઈ પણ વસ્તુ, પક્ષી, પ્રાણી કે માણસ એક કરતાં વધારે હોય, અનેક હોય તો બહુવચનમાં તેની પહેલાં એ કે એન મૂકવામાં આવતો નથી, જે આપણે ઉદાહરણમાં જોઈ શકીએ છીએ. સામાન્ય રીતે શબ્દોના એકવચનને એસ જોડવાથી તે શબ્દોનું બહુવચન થાય છે, જે તમે આપણે ઉદાહરણમાં જોઈએ છીએ કે કેટ, તો બહુવચનમાં હોય તો એ કે એન લાગશે નહીં. કેટ તો તેમની પાછળ એસ લાગશે અમુક નિયમો પ્રમાણે. અ લેમ્પ, તો લેમ્પમાં પાછળ લેમ્પ્સ. ત્યાર પછી આપેલું છે અ પેન, તો પેન્સ. ચેર, તો ચેર્સ. ત્યાર પછી ફિલ ઇન the blanks, તો અમુક નિયમો હોય છે. તો ચાલો જોઈએ. અ ટોય, કે જે શબ્દોના છેડે વાય હોય અને તેની પહેલા વ્યંજન હોય તો વાયને સ્થાને આઈઈએસ મૂકવાથી તે શબ્દનું બહુવચન થાય છે. અને જો જે શબ્દોના છેડે વાય હોય, અહીં આપેલો છે વાય, પણ શું કહ્યું છે કે જે શબ્દોના છેડે વાય હોય અને તેની પહેલા સ્વર હોય એ, ઈ, આઈ, ઓ, યુ આવેલો હોય તો માત્ર એસ જોવાથી તે શબ્દનું બહુવચન થાય છે. ટોય તો ટોયસ, પાછળ એસ જ લાગશે. અને જો અહીં સ્વરની જગ્યાએ વ્યંજન હોય તો આપણે શું લગાવવાનું? IES. અ પેન્સિલ, તો તેનું બહુવચન કરીએ તો પેન્સિલ્સ. બુક્સ, તો તેનું એકવચન અ બુક. એન એલિફન્ટ, તો તેનું બહુવચન થશે એલિફન્ટ્સ. બલૂન, અ બલૂન, તો તેનું બહુવચન બલૂન્સ.
ત્યાર પછી જોઈએ Write words with the help of given example. A glass. તો અહીં કયો નિયમ લાગુ પડશે? તો ચાલો જોઈએ કે જે શબ્દોને છેડે O, CH, SH, S, double S કે એક્સ હોય તો ઈએસ જોડવાથી તે શબ્દનું બહુવચન થાય છે. તો ચાલો જોઈએ, એક વચનમાં છે અ ગ્લાસ, તો પાછળ ડબલ એસ આપેલા છે, તો તેમનું બહુવચનમાં પાછળ શું લાગશે? ઈએસ, તો ગ્લાસીસ. તેવી જ રીતે એસ હોય, ડબલ એસ હોય, સીએચ હોય કે છેલ્લે ઓ હોય કે એક્સ હોય તો તેમની પાછળ ઈએસ જોડવાથી તે શબ્દનું બહુવચન થાય છે. અ બેન્ચ, તો બેન્ચીસ, ઈએસ લાગશે. અ ઇંચ, એન ઇંચ, તો ઇંચીસ. અ સેન્ડવિચ, તો સેન્ડવિચીસ. અ બોક્સ, તો બોક્સીસ. તો ચાલો જોઈએ Fill in the blanks. A class, તો ડબલ એસ છે માટે ક્લાસીસ. વોચીસ, તો વોચ, એક વચન, અ વોચ. અ ટોમેટો, જો પાછળ ઓ આવ્યો, O, CH, SH, S, double S અને એક્સ હોય તો શું કહ્યું છે? ઈએસ જોડવાથી શબ્દોનું બહુવચન થાય. તો આ તમારે યાદ રાખવાનું રહેશે. પાછળ છે ઓ, અ ટોમેટો, તો અહીં ઓ છે માટે ઈએસ લાગશે, તો શું થશે? ટોમેટોઝ. ત્યાર પછી બસીસ, તો તેનું એક વચન શું થશે? અ બસ. અ ફોક્સ, આ શબ્દ આપેલો છે, તેમની પાછળ એક્સ આવે છે માટે ઈએસ લાગશે બહુવચન કરવા માટે, ફોક્સીસ. ત્યાર પછીનો નિયમ જોઈએ. Write words with the help of given example. A puppy, કે જે શબ્દોને છેડે વાય હોય તેની પહેલા વ્યંજન આપેલો હોય, તો અહીં આપણે જોઈ શકીએ છીએ, તો વાયની જગ્યાએ આઈએસ મૂકવાથી તે શબ્દોનું બહુવચન થાય છે. અહીં આપણને વાય આપેલો છે પણ વાયની પહેલા વ્યંજન આપેલો છે પી, માટે આઈઈએસ લાગશે. અને આ વ્યંજન છે તેની જગ્યાએ જો સ્વર હોય, એ, ઈ, આઈ, ઓ, યુ આપેલા હોય તો માત્ર એસ જોડવાથી તેમનું બહુવચન થાય છે. તો ચાલો જોઈએ. અ પપ્પી, તો પપીસ. અ બેબી, અહીં વ્યંજન આપેલો છે વાયની આગળ એટલે બેબીઝ. અ ચેરી, અહીં પણ વ્યંજન આપેલો છે માટે ચેરીઝ. અ ફેરી, તો તેમાં પણ આઈઈએસ લાગશે.
Fill in the blanks. A butterfly, તો તેમનું બહુવચન થશે બટરફ્લાઈઝ. અ સ્ટોરી, તો સ્ટોરીઝ. અ સિટી, સિટીઝ. બનીઝ, તો તે અ બની. એન એક્ટિવિટી, તો activities. Fill in the blanks with the appropriate words. તો ચાલો જોઈએ, કૌંસમાં જે શબ્દો છે, જેમાં સાચો શબ્દ છે તે આપણે લખવાનો છે. My mother bought a new car. એક વચન અને બહુવચન પ્રમાણે આપણે વાક્યો લખવાના છે. The pen is on the table. Rahim has five candies. બહુવચન છે માટે. ધ ખાલી જગ્યા is sitting on the table. એક વચન છે માટે cat. There are many ખાલી જગ્યા ઇન the sky, એટલે કે બહુવચનનું વાક્ય છે માટે સ્ટાર્સ. There is કોઈ એક વ્યક્તિ કે વસ્તુ છે તે દર્શાવે છે અને there are તો એકથી વધુ વ્યક્તિ કે વસ્તુ દર્શાવે છે. How many students are there in your class? Dvija has blue bicycle. Study the example. So અહીં આપણે એક્ઝામ્પલ આપેલું છે, જોઈએ. There are a cat on the table. Yes, there is. Is there a dog on the table? No, there isn't. Are there apples on the table? Yes, there are. Are there bananas on the table? No, there aren't. તો અહીં આપણને ઉદાહરણમાં આપેલું છે, There is a ball. એક વચન માટે હોય તો there is આવે અને બહુવચન માટે હોય તો there are આવે. અને બોલ છે તેમની પાછળ આપણે બહુવચન માટે એસ, જે પ્રમાણે શબ્દો હોય તે પ્રમાણે આપણે તેમનું બહુવચન કરવાનું રહે છે. There are four balls. Fill in the blanks. Two chairs in my kitchen. કેટલી ચેરો છે? બે, માટે બહુવચન. બહુવચન માટે બેથી વધારે હોય તેના માટે શું વપરાય? There are, કે એકથી વધુ વસ્તુ કે વ્યક્તિ છે તે દર્શાવે છે there are. તો અહીં પેલી ખાલી જગ્યામાં આવશે there are. બીજી ખાલી જગ્યા, three trucks next to the house. Three, કેટલા ટ્રકો છે ઘરની પાસે? ત્રણ, એટલે આવશે are there. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા any flowers in the vase, તો તેમાં આવશે are there.
કેમ કે ફૂલદાની છે તેમાં ઘણા બધા ફ્લાવરો છે માટે. ચોથી ખાલી જગ્યા, ખાલી જગ્યા two girls in the picture. ચિત્રમાં કેટલી છોકરીઓ છે? બે, માટે there are. Fill in the blanks. પાંચમી ખાલી જગ્યા, ખાલી જગ્યા any books in the bookcase. Are there આવશે, બહુવચન છે માટે. છઠ્ઠી ખાલી જગ્યા, ખાલી જગ્યા a boy under the table. Table નીચે કેટલા છોકરાઓ છે? એક, માટે આવશે there is. એક વચન માટે there is અને બહુવચન માટે are there અથવા there આરનો ઉપયોગ થાય છે. સાતમી ખાલી જગ્યા, ખાલી જગ્યા a rubber in the pencil case. તો તેમાં આવશે is there. આઠમી ખાલી જગ્યામાં there is. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 5 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં યુનિટ પહેલું સ્માઇલ પ્લીઝ તેના ભાગ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના ભાગ 3નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ પહેલાના ભાગ ત્રીજાની અંદર. ત્યાં સુધી આવજો.